ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે મહિલાના પ્રશ્નો અને સુરક્ષા વગેરે મુશ્કેલીઓ માટે મદદરૂપ મહિલા ઉદ્ઘાટન પીઆઈ એસટી વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર મહિલા અને બાળ વિભાગ દ્વારા ડભોઈ શહેર તાલુકા માટે મહિલા સબ સેન્ટર પોલીસ સ્ટેશન ખાતે ચાલુ કરવામાં આવ્યું હતું, જેનું આજ રોજ ઉદ્ઘાટન પીઆઈ એસ જે વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પરિષ્ઠ વાઘેલાએ જણાવ્યું હતું કે ડભોઈ શહેર તાલુકામાં મહિલાઓના પ્રશ્નની મદદ માટે સામાજિક, ઘરેલું, કાયદાકીય, દહેજના પ્રથા, પોલીસ કામગીરી વગેરે પ્રશ્નની જરૂર હોય તે માટે મહિલાઓની મુશ્કેલી હોય મદદ આ સેન્ટર પરથી મળી રહેશે. તે હેતુથી આજરોજ આ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેનું મહિલાઓએ તકલીફ અને મુશ્કેલી સમયે લાભ લેવા વિનંતી કરવામાં આવી હતી. ડભોઈ મહિલા અને બાળ વિભાગ સેન્ટર ચાલુ થતા હોય અને તાલુકાની જનતા ખુશખુશાલ જોવા મળી હતી.
ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા આજરોજ આપણા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન બેઝ મહિલા સપોર્ટ સેન્ટર ચાલુ કરેલું છે. આ સેન્ટર મહિલાઓને કાઉન્સેલિંગ, મહિલાઓને લગતા કોઈપણ સામાજિક અને કૌટુંબિક પ્રશ્નો, કાયદાકીય પ્રશ્નો, ઘરેલું હિંસા, દહેજ પ્રથા તેમજ મહિલાઓને અન્ય પોલીસ કામગીરી તેમજ તેમને પારિવારિક હિંસાથી થતા કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તેનું સુખદ સમાધાન થઈ રહે તેમજ તે લોકોને કોઈપણ પ્રકારની કાઉન્સેલિંગની જરૂર હોય તે શુભ હેતુથી સરકારશ્રી દ્વારા અ, ડભોઈ તાલુકાની અંદર આજ રોજ આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. મહિલાઓ આ સેન્ટર પર આવી તેમની કોઈ પણ મુશ્કેલી હોય તો એ બહેનોને જણાવશે. અહીંયા કુલ બે કાઉન્સેલરો છે, એ કાર્યરત રહેશે તેમજ મહિલાઓના પ્રશ્નો, મહિલાઓને લગતી યોજનાઓ અને મહિલાઓને તમામ પ્રકારની મદદ અહીંથી મળી રહે તેવા હેતુથી આપણે આજ રોજ ડભોઈ ખાતે આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.